પરમાત્માને ગોતવાના છે. મીરાએ ગોયતા, નરસિંહે ગોયતા, આપણે પણ ગોતવાના છે. મનુષ્ય માત્રનું જો સાચું કર્તવ્ય હોય તો શું કર્તવ્ય છે? જન્મવું, મોટું થવું, પરણવું, છોકરા છૈયા થાય અને ઘણા બધા રૂપિયા બેંકમાં મૂકી અને મરી જવું, એ જ છે મનુષ્ય માત્રનું જીવન. સાચું મનુષ્ય માત્રનું જીવન એ જ છે કે ભગવાનનું સંકીર્તન થાય. જે પણ આપણે ગયા જન્મની અંદર કરેલું કર્મ છે એ કર્મનું પુણ્ય આ જન્મની અંદર ભોગવીએ અને ગયા જન્મ માટે, આવતા જન્મ માટે આપણે પરમાત્માને પ્રાપ્ત કરીએ. કેમ કે આપણે મુક્તિને તો આપણે લાયક છીએ જ નહીં, કેમ કે આપણા કર્મ જ એવા છે, આપણી નિષ્ઠા જ એવી છે. એટલા માટે વારંવાર મુક્તિ પ્રાપ્ત થાય એટલા માટે આપણે કથાની અંદર આવવાનું છે કે ભગવાનનું નામ સંકીર્તન એવું આપણને ક્યાંક એવી કોઈ એક પ્રસંગ આપણને ક્યાંક અડી જાય, આપણા જીવનને સ્પર્શ કરી જાય તો આપણને ખૂબ આનંદ આવે. પરમાત્માનું આ આપેલું જીવન છે એ જીવન આપણું એડે ન જાય, પરમાત્માને આપણે પ્રાપ્ત કરી શકીએ.